સુરતમાં ગાડીમાં વ્હાઇટ પ્રોજેક્ટર લાઇટ લગાવી હોય તો ચેતી જજો, ગુજરાત પોલીસની મોટી કાર્યવાહી. સુરતમાં લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે શહેર પોલીસ દ્વારા અનેક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સાથે જ પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ પણ યોજવામાં આવે છે. તે દરમિયાન સુરત શહેર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજીને ગાડીમાં મોટી વ્હાઇટ પ્રોજેક્ટર લાઇટ લગાવનારા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર સુરત શહેરમાં પોલીસ ડીસીપી ઝોન ફોર દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજીને વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. તે દરમિયાન કેટલીક ગાડીઓમાં મોટી પ્રોજેક્ટર લાઇટ લગાવેલી હોવાથી રોકવામાં આવી હતી અને વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરી તેમને ટ્રાફિકના નિયમોનું ભાન કરાવ્યું હતું. તે ઉપરાંત કારની વિન્ડો પર બ્લેક ફિલ્મ લગાવનારાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.